નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કચ્છના રાપર શહેરમાં બનેલ સત્ય ઘટના વિશે. કચ્છના રાપર શહેરનો લોહાણા પરિવાર, ચાર ભાઈઓનું સુખી કુટુંબ, ચારે જુવાન વયના, પરણેલા પણ ખરા. એમાંના એક વિનોદ ઠક્કર દુકાન વધાવીને સાંજે 8, 8:30 વાગ્યે ઘરે આવ્યા. એ દિવસે શનિવાર હતો. પરિવારમાં વર્ષોથી એક નિયમ ચાલ્યો આવતો હતો, દર શનિવારે રાપરથી 3 કિમી દૂર આવેલા હનુમાનજીના મંદિરે દર્શન કરવા જવું. 10 મિત્રો 5 બાઇક લઈને નીકળી પડે. દરેક બાઇક પર બબ્બે જણ. આ શનિવારે પણ એવું જ નક્કી થયું હતું. ઘરે આવીને સ્નાનાદિ કરીને ભોજન કરવામાં લગભગ 11 વાગી ગયા હતા. 11:30એ 5 બાઇકના એન્જિન ધમધમી ઉઠ્યા. હું ક્યાં બેસું? વિનોદભાઈએ પૂછ્યું. તું ભીખાભાઈની બાઇક પર બેસી જા, અશોકભાઈએ સૂચન કર્યું. બધા જ એકબીજાના કાયમી સંગાથીઓ હતા, ગાઢ સ્નેહી મિત્રો હતા. કોણ કઈ બાઇક પર બેસે એ માત્ર વ્યવસ્થાનો પ્રશ્ન હતો. વિનોદભાઈ બેસી ગયા. સવારી ઉપડી. 12 વાગવા આવ્યા હતા. ઘનઘોર અંધારું હતું. હાઈવે ઉપર વાહનોની અવરજવર ભારે હતી. 10 હનુમાન ભક્તો મસ્ત બનીને જઈ રહ્યા હતા. સૌથી છેલ્લે ભીખાભાઈ અને વિનોદભાઈવાળી બાઇક હતી. પાછળથી એક ખટારો યમનો દૂત બની ઘસી આવ્યો. બાઇક ફૂટબોલની જેમ ઉછાળીને તે ચાલ્યો ગયો. મોટો ધમાકોને સીચાસીસ સાંભળી આગળની ચારેય બાઇક થંભી ગઈ. 8 મિત્રો ત્યાં દોડી આવ્યા. જોયું તો ભીખાભાઈ બચી ગયા હતા, પણ વિનોદ રસ્તાની બાજુ પરના ખાડામાં બેભાન હાલતમાં પડેલા હતા. હનુમાનજીના દર્શન બાજુ પર રહી ગયા. તાબડતોબ ત્યાંથી પસાર થતા એક ઓળખીતાની કારમાં નાખીને વિનોદભાઈને પાછા રાપર લઈ જવામાં આવ્યા. રાપરના એક જનરલ પ્રેક્ટિશનરે પેશન્ટને જોતાવેત કહી દીધું, દર્દીની જિંદગી જોખમમાં છે, ભાગ્યે જ બચશે એમ લાગે છે. ખોપરીની અંદર મગજમાં મલ્ટિપલ હેમરેજ થયા હોય એવું મને લાગે છે.
તમે જેમ બને તેમ જલ્દી આને ઉઠાવો. ક્યાં લઈ જઈએ સાહેબ? દર્દીના ભાઈ અશોકભાઈએ પૂછ્યું. ભચાઉ કે ભુજ લઈ જવાનો જુગાર ન રમશો. ત્યાં હોસ્પિટલો તો ખૂબ સારી છે, પણ આજે શનિવાર હોવાથી કદાચ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો હાજર ન હોય એવું પણ બની શકે. મારું માનો તો વિનોદભાઈને તાબડતોબ રાજકોટ ભેગા કરો. સાહેબ, તમે કહેતા હો તો અમે આને અમદાવાદ નહીં પહોંચી શકો. રસ્તામાં જ એ ડૉક્ટરે સ્પષ્ટપણે કહી દીધું. રાજકોટ સુધી તો માંડ માંડ પહોંચાય તેમ છે. હવે ઝડપ કરો, ચર્ચામાં સમય ન બગાડો. દર્દીનો શ્વાસ તૂટતો જાય છે. વિનોદભાઈના કપાળ પર અને નાક ઉપર પણ ઊંડી ઈજાઓ થઈ હતી. ત્યાંથી ધકધક કરતું ખૂન વહી રહ્યું હતું. ડૉક્ટરે રૂ દબાવીને પાટો બાંધી આપ્યો. પછી દર્દીને ગાડીમાં રવાના કરી દીધા. વહેલું આવે રાજકોટ. હવે શરૂ થઈ વિજ્ઞાન અને વિશ્વાસ વચ્ચેની સ્પર્ધા. ઠક્કર પરિવાર સંપૂર્ણપણે શ્રદ્ધાળુ હતો. વીરપુરના જલારામ બાપા પર અખૂટ વિશ્વાસ હતો. મરણોન્મુખ વિનોદની બાજુમાં બેઠેલા ભાઈઓએ સંકલ્પ કરવાનું શરૂ કર્યું. જ્યાં સુધી વિનોદ આંખો નહીં ખોલે ત્યાં સુધી હું મોઢામાં પાણીનું ટીપુંય નહીં મેલું, એક ભાઈએ કહ્યું. બીજાએ જાહેર કર્યું, હું અન્નનો ત્યાગ કરું છું. ભાભી પણ સાથે હતા. એમણે કહી દીધું, જ્યાં સુધી એ સાજા નહીં થાય ત્યાં સુધી હું અનાજ પાણી બંનેને ત્યાગ કરું છું. જલારામ બાપાના દર્શન કરીને પછી જ મોઢામાં અનાજનો દાણો મૂકીશ, એક ભાઈએ કહ્યું. જે હનુમાન દાદાના દર્શન કરવા જતા હતા એ જ દાદાના દર્શન કર્યા પછી હું મારી બાધા છોડીશ. લગભગ 150 કિમીનું અંતર ફક્ત 2 કલાકમાં કાપીને ગાડી જ્યારે રાજકોટ પહોંચી ત્યારે ઘડિયાળમાં 2 વાગ્યા હતા. એક કોર્પોરેટ હોસ્પિટલમાં વિનોદભાઈને લઈ જવામાં આવ્યા. હોસ્પિટલમાં હલચલ મચી ગઈ. ન્યુરોસર્જન દોડી આવ્યા. તાબડતોબ જરૂરી જીવનરક્ષક સારવાર ચાલુ કરી દેવામાં આવી. સાહેબ, કેવું લાગે છે? અમારો ભાઈ બચી તો જશે ને? એ તો સીટી સ્કેન કરાવ્યા પછી જ કહી શકાય, ડૉક્ટરે કહ્યું. તરત જ દર્દીને સીટી સ્કેન માટે ત્યાંથી લઈ જવામાં આવ્યા. રિપોર્ટ તૈયાર થઈ ગયો. એ જોઈને ડૉક્ટરે માથું ધૂણાવ્યું. પ્રોગ્નોસિસ અત્યંત ખરાબ છે. એટલે?
પેશન્ટના બ્રેઇનમાં 3 જગ્યાએ મોટા હેમરેજીસ જોવા મળે છે. અંદરની રક્તવાહિનીઓ તૂટી ગઈ છે. એ હેમરેજના કારણે બ્રેઇનના લાગતા વળગતા હિસ્સા પર દબાણ આવ્યું છે, જે ધીમે ધીમે વધતું જશે. ગમે તે ઘડીએ પેશન્ટને આંચકી આવી શકે, શ્વાસ બંધ થઈ શકે. એને આંચકી તો આવી ગઈ છે સાહેબ. ક્યારે? રાપરથી ગાડીમાં નાખીને રાજકોટ લઈ આવતા હતા ત્યારે જ. ઓહ નો! ડૉક્ટર ચિંતામાં પડી ગયા. અત્યારે તો એના ચહેરા પર જે ઘા પડ્યા છે એને ટાંકા લઈને બંધ કરીએ છીએ. જો પેશન્ટની સ્થિતિમાં થોડો ઘણો સુધારો થાય તો પછી ખોપરીમાં કાણું પાડીને મગજની અંદર જમા થયેલું લોહી દૂર કરવાનો વિચાર કરીશું. ત્યાં સુધી કંઈ જ કહી ન શકાય. ડૉક્ટરો વિજ્ઞાનના પૂજારીઓ ગણાય છે. એમણે પોતાની રીતે પૂજા વિધિ શરૂ કરી દીધી. કપાળ અને નાક ઉપર ટાંકા માર્યા. મેનિટોલનો બાટલો તેમજ આંચકી રોકવાના ઇન્જેક્શન શરૂ કર્યા. અન્ય સપોર્ટિવ ટ્રીટમેન્ટ પણ ચાલુ કરી દેવામાં આવી. બીજી તરફ ઈશ્વર માટેની પ્રાર્થનાઓ, વિનંતીઓ અને મન્નતોનો દોર હજુ જારી જ હતો. 2 કલાક વીતી ગયા. ડૉક્ટરોની ટીમ હજુ ચિંતામાં હતી. એમની મૂંઝવણ એક તરફ વિનોદભાઈનો પ્રાણ બચાવવાની હતી તો બીજી તરફ એના સ્વજનોને આ વાત સમજાવવાની હતી. તમે આમ તદ્દન અવ્યવહારુ બાધાઓ લેવાનું બંધ કરો. તમારો ભાઈ જો બચવાનો હશે તો પણ એ કંઈ 1-2 દિવસમાં આંખો નહીં ઉઘાડે. એ મૃત્યુના મુખમાંથી સલામતીની સરહદમાં પાછો ફરે ત્યાં સુધીમાં 10-12 દિવસ જેટલો સમય તો લાગી જ જશે. ત્યાં સુધી અન્ન કે પાણી લીધા વગર તમે કેવી રીતે ટકી શકશો? પણ શ્રદ્ધાનો હો વિષય, ત્યાં પુરાવાની શી જરૂર? 2 કલાક પછી ડૉક્ટરે જોયું કે દર્દી તો હજુ જીવે છે. એમણે નક્કી કર્યું, હવે એની ખોપરીનું ઓપરેશન કરવાનું જોખમ લઈ શકાય તેવું લાગે છે, પણ તે પહેલાં ફરી એકવાર મગજનું સીટી સ્કેન કઢાવી લઈએ. જોઈએ તો ખરા કે અંદર જામેલા લોહીમાં વધારો થઈ રહ્યો છે કે નહીં.
ફરીથી સીટી સ્કેન કરાવવામાં આવ્યું. રિપોર્ટ જોઈને ન્યુરોસર્જન બોલી ઉઠ્યા, અરે હોય નહીં, ત્રણ ત્રણ હેમરેજીસ હતા એ ક્યાં ચાલ્યા ગયા? મગજની અંદર જમા થયેલું ખૂન ગાયબ હતું. ડૉક્ટરો પાસે આ માટેનું વૈજ્ઞાનિક કારણ હાજર હતું. સાવ સીધી વાત છે. દર્દીના નાક અને કાનમાંથી લોહી વહેતું હતું, તે અંદરથી આવતું હોવું જોઈએ, એટલે જ મગજની અંદર દબાણ પેદા થયું નહીં. બધું બ્લડ બહાર નીકળી ગયું, એટલે હવે ઓપરેશનની જરૂર નથી. હવે 8-10 દિવસમાં દર્દીને સારું. 8-10 દિવસની વાત જ ક્યાં રહી? 24 જ કલાકમાં વિનોદભાઈએ આંખો ખોલી દીધી. 2 દિવસ પછી એમને આઈસીયુમાંથી રૂમમાં શિફ્ટ કરાવ્યા. સાતમા દિવસે તો એ હણહણતા અશ્વની જેમ ઘરે જવા રવાના થઈ ગયા. એક શનિવાર તો ડૉક્ટરે ના પાડી હતી એટલે ખાલી જ ગયો. બીજા શનિવારે ફરી પાછા પાંચ પાંચ બાઇક ધણધણી ઉઠ્યા. આ વખતે એક બાઇકનું સુકાન સ્વયં વિનોદ ઠક્કરે સંભાળ્યું. પવન વેગે બાઇક ભાગતી હતી. પાછળ એક મિત્ર બેઠો હતો. ત્યાં વિનોદભાઈનો મોબાઈલ ફોન લાગ્યો. ચાલુ બાઇકે જ એમણે કોલ રિસીવ કર્યો. રાજકોટના ન્યુરોસર્જન પૂછતા હતા, હવે કેવું છે તમને? ખૂબ સારું છે સાહેબ, તમારી સારવારથી સારો છું અને જલારામ બાપાની કૃપાથી સાજો છું. અત્યારે હનુમાનજીના દર્શને જઈ રહ્યા છું. એક હાથે સ્ટીયરિંગ પકડ્યું છે, બીજા હાથમાં ફોન છે. ડૉક્ટરે ગભરાઈને ફોન કાપી નાખ્યો. ડૉક્ટર માનતા હતા કે આ એક સ્પેશિયલ કેસ ગણાય. તેમાં તબીબી વિજ્ઞાનનું ઝડપી અને આશ્ચર્યજનક પરિણામ મેળવી શકાયું. દર્દીના સ્વજનો માને આ બધો ઈશ્વરનો જ ચમત્કાર, બાકી ખાટલા પરથી જમીન પર પડી ગયેલા માણસોએ મરી જતા જોયા છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.